ગુજરાત સાહિત્ય દ્વારા આદર્શ વિદ્યાલય ખાતે માતૃભાષા મહોત્સવ યોજાયો વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે ગુજરાત સાહિત્ય આદર્શ વિદ્યાલય પાટણના સેકત ઉપક્રમે આદર્શ વિદ્યાલય પાટણના પટાંગણમાં માતૃભાષા મહોત્સવ યોજવામાં આવ્યો હતો માતૃભાષા મહોત્સવમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા માતૃભાષામાં પ્રાર્થના ભજન લોકગીતનું ગાન કરવામાં આવ્યું હતું મળી માતૃભાષા મને ગુજરાતી થીમ આધારિત માતૃભાષા મહોત્સવ બે હજાર પચીસ મહોત્સવ આદર્શ વિદ્યાલયના પટાંગણમાં માતૃભાષા મહોત્સવ યોજવામાં આવ્યો હતો જેમાં કવિશ્રી આકાશ પટેલ કવિશ્રી નરેશભાઈ ચૌધરી કવિશ્રી ડોક્ટર દિનેશભાઈ ચૌધરી દ્વારા શાળાના વિદ્યાર્થીઓને સાહિત્યક જ્ઞાન પીરસવામાં આવ્યું હતું મુખ્ય અતિથિ ગોવિંદભાઈ ચૌધરી દ્વારા માતૃભાષાના મહત્વ વિશે વિદ્યાર્થીઓને વાકેફ કરવામાં આવ્યા હતા આદર્શ વિદ્યાલય શાળાના આચાર્ય શ્રી દિનેશભાઈ ચૌધરી દ્વારા વિશ્વ માતૃભાષા દિવસ કેમ ઉજવવામાં આવે છે ને તેનું મહત્વ શું છે તેનાથી વિદ્યાર્થીઓને વાકેફ કર્યા હતા વિદ્યાર્થીઓ વિશ્વ માતૃભાષાના જ્ઞાન થી રસ તરબોળ થઈ મંત્ર બન્યા હતા આ પ્રસંગે મુખ્ય અતિથિશ્રી ગોવિંદભાઈ કે ચૌધરી પુનાભા લોકવિજ્ઞાન કેન્દ્રના કોઓર્ડિનેટર શ્રી વનવીરભાઈ જે આદર્શ વિદ્યાલયના આચાર્ય શ્રી દિનેશભાઈ આદર્શ પ્રગતિ વિદ્યાલય પાટણના પ્રતિનિધિ શ્રી સામજીભાઈ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા